કુંભલમેર પ્રાથમિક શાળામાં આજ રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શરૂઆત પ્રાર્થના કાર્યક્રમથી કરવામાં આવી. ત્યારબાદ આજનું ગુલાબ અને આજનો દીપકને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના નવીન ઉપાચાર્ય બેન શ્રી પરીબેન ઓફિસમાં આવીને તેમનો આજના દિવસનો જે કાર્યભાર હતો એ સંભાળ્યો હતો. સૌપ્રથમ એમણે શિક્ષકોના હાજરીપત્રકમાં ચકાસ્યું હતું અને પછી કોમ્પ્યુટરની અંદર તેમણે ઓનલાઈન હાજરી પૂરી હતી. ત્યારબાદ શાળા વિકાસના કાર્ય અર્થે તેમણે પોતાના આજના દિવસની સુંદર એક શરૂઆત કરી. અંજલિબેન ધોરણ 5ના વિદ્યાર્થીઓને હિન્દી વિષય વિશે સુંદર માહિતી આપી રહ્યા છે. તેઓ બાળકોને પુસ્તક વાંચન માટે કહી રહ્યા છે. ધોરણ 7ના વર્ગમાં વર્ગ શિક્ષિકા બેન શ્રી બાળકોની હાજરીપત્રકમાં હાજરી પૂરી રહ્યા છે અને ગેરહાજર બાળકોની નોંધ કરી રહ્યા છે. હવે સાક્ષીબેન ધોરણ 7માં અંગ્રેજી ભણાવી રહ્યા છે અને ત્યાં જ સેવકભાઈ મધ્યાહન ભોજનની નોટ લઈને આવી રહ્યા છે અને તેમની મધ્યાહન ભોજનના જે આંકડા છે એ સ્નેહાબેન એમને પૂરીને આપે છે અને સેવકભાઈ ખૂબ જ ઉત્સાહથી એમનું કામ કરી રહ્યા છે અને મધ્યાહન ભોજનની નોટના આંકડા પૂરીને એ ચોપડો બીજા વર્ગમાં પણ લઈ જઈ રહ્યા છે. સાક્ષીબેન બાળકોને અંગ્રેજી સમજાવી રહ્યા છે અને જે બાળકોની ભૂલો છે એમનો નિર્દેશ કરી રહ્યા છે અને બાળકો પણ ખૂબ શાંતિથી એમને સાંભળી રહ્યા છે.
ધોરણ 5માં સિદ્ધરાજભાઈ ગુજરાતી વિષય લઈ રહ્યા છે અને બાળકોને સમાનાર્થી શબ્દો વિશે ભણાવી રહ્યા છે, જેમાં વિભાગ અ અને બ એ રીતે જોડકા દ્વારા એમને સમજાવી રહ્યા છે. આ ઉપરાંત બાળકોને ખૂબ જ સુંદર રીતે ગુજરાતીના જે સમાનાર્થી શબ્દો છે, પાઠ છે, એનો અર્થ છે એ સમજાવી રહ્યા છે. હવે ધોરણ 6 નેક્સ્ટ પિરિયડમાં વંશભાઈ અંગ્રેજી વિષય ભણાવી રહ્યા છે, જેમાં એ બાળકોને સ્પેલિંગો વિશે ચર્ચા કરી રહ્યા છે અને સમજાવી રહ્યા છે. હવે પૃથ્વીભાઈ પોતાનો તાસ લઈ રહ્યા છે, જેમાં એ બાળકોને ખૂબ જ સુંદર ઓનલાઈન શિક્ષણ આપી રહ્યા છે અને લેખન અને વાંચન દ્વારા, ચર્ચા દ્વારા બાળકોને સુંદર રીતે સમજાવી રહ્યા છે અને ખૂબ સારી એવી મહેનત પણ કરી રહ્યા છે. અને બે તાસ પૂરા થઈ ગયા છે અને હવે ત્રીજો તાસ આવી ચૂક્યો છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે સાહેબ ખૂબ જ સુંદર રીતે બાળકો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, પ્રશ્નોત્તરી કરી રહ્યા છે અને બાળકો પણ ખૂબ જ ઉત્સાહથી જવાબ આપી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે આજના ઉપાચાર્ય બેન શ્રી પરીબેન વર્ગની મુલાકાત માટે આવી રહ્યા છે. અહીં કાવ્યાબેન ખૂબ જ ખંતથી બાળકોને ભણાવી રહ્યા છે અને જો બાળકોનું જે લેખન કાર્ય છે એની ચકાસણી કરી રહ્યા છે અને બાળકો પણ એમને ચકાસણી માટે લાઈનમાં ઊભા છે અને બેનશ્રી ખૂબ જ ધ્યાનથી એમનું લેસન જોઈ રહ્યા છે, એમની ભૂલોનો નિર્દેશ કરી રહ્યા છે, એમને સમજાવી રહ્યા છે. હવે અહીં આ ક્લાસમાં નયનભાઈ બાળકોને શબ્દોનું લેખન કરાવી રહ્યા છે અને વાંચન પણ કરાવી રહ્યા છે અને સાથે સાથે એનો મહાવરો પણ કરાવી રહ્યા છે. હવે ઉત્સવભાઈ અહીંયા બાળકોને વાંચન લેખન અંતર્ગત શબ્દોનું વાંચન કરાવી રહ્યા છે.
નેક્સ્ટ પિરિયડમાં કૃષ્ણાભાઈ બાળકોને અંગ્રેજી વિષય વિશે ચર્ચા કરી રહ્યા છે, પાઠનું પઠન કરી રહ્યા છે અને બાળકોને તે વિશે સમજ આપી રહ્યા છે. બાળકો પણ ખૂબ જ ઉત્સુકતાથી એમને સાંભળી રહ્યા છે. અહીં તમે આજના દિવસે શિક્ષક સાથે બાળકોનો પણ ઉત્સાહ જોઈ રહ્યા છો, કેટલું સુંદર રીતે એ શિક્ષકને પ્રતિભાવ આપી રહ્યા છે. હવે અહીં બાલવાટિકાના ક્લાસમાં હર્મિશાબેન બાળકોને કાના માત્ર વગરના જે શબ્દો હોય છે એ લખાવી રહ્યા છે અને સમજાવી રહ્યા છે. નેક્સ્ટ પીરિયડમાં પણ બેન શ્રી બાળકોને શબ્દોનું વાંચન કરાવી રહ્યા છે. ધોરણ 1ના ક્લાસમાં અવનીબેન અને કોમલબેન બાળકોને સુંદર અભિનય ગીત શીખવાડી રહ્યા છે અને બાળકો પણ ખૂબ જ ઉત્સાહથી એ અભિનય ગીત કરી રહ્યા છે.
હું તો મારી ઢીંગલીને એવી સજાવું.
અહીંયા નવ્યાબેન બાળકોને શબ્દોનું લેખન કરાવી રહ્યા છે, સાથે સાથે એનું વાંચન પણ કરાવી રહ્યા છે. કોમલબેન બાળકોને ગણિત ભણાવી રહ્યા છે, સરવાળા શીખવી રહ્યા છે. અહીં સેવકભાઈ આજના આચાર્યશ્રીને પાણી પીવડાવી રહ્યા છે. રિસેસમાં બહેનો સ્ટાફ રૂમ તરફ જઈ રહ્યા છે. આજ રોજ શિક્ષક દિન નિમિત્તે શાળામાં જે નવીન શિક્ષકો છે તે તથા દરેક બાળકોને દાળ બાટીનું ભોજન પીરસવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ખૂબ જ ખુશીથી અને પ્રેમથી ભોજન કર્યું હતું, જે તમે અહીંયા જોઈ શકો છો.
અહીંયા દીકરીઓ પણ ભોજન લઈ રહી છે. નાના બાળકો પણ દાળ બાટી ગોળનું ભોજન પ્રેમથી જમી રહ્યા છે. આજે આ દાળ બાટીનું સુંદર ભોજન બનાવનાર મધ્યાહન ભોજનના સંચાલક શ્રી અને બહેનોનો ખૂબ ખૂબ આભાર. અહીંયા મધ્યાહન ભોજનના જે બહેનો છે એ બાળકોને ખૂબ જ પ્રેમથી દાળ બાટીનું જે ભોજન છે એ પીરસી રહ્યા છે. અહીં સાક્ષીબેન એમનો તાસ લેવા માટે ઉતાવળે જઈ રહ્યા છે. ધોરણ 4માં માહીબેન બાળકોને ગુજરાતી વિષયનો તાસ લેવા માટે આવી ગયા છે અને શરૂઆતમાં એમણે જે પાઠ ભણાવવાનો છે એનું નામ લખી રહ્યા છે અને બાળકો પુસ્તક કાઢી અને એ પાઠ વિશે ભણવા તૈયાર થઈ ગયા છે. પિન્ટુભાઈ અને રાહુલભાઈ બંને આજના ક્લાર્ક છે અને તેઓ યુડાયસની જે કામગીરી છે એ અંતર્ગત કામ કરી રહ્યા છે અને ખૂબ જ ઝીણવટપૂર્વક એ બધી માહિતી ચકાસી રહ્યા છે અને પોતાનું કામ કરી રહ્યા છે. અહીં બંકાબેન બાળકોને ભણાવી રહ્યા છે અને સેવક એમની સેવા કરી રહ્યા છે, પાણી પીવડાવી રહ્યા છે બેનને અને પોતાની ફરજ નિભાવી રહ્યા છે અંકુરભાઈ. હવે બાળકોના કામની રૂપરેખા આપ્યા પછી હું મારા જે કામ હતા એ કામમાં જોડાઈ ગઈ છું અને મારા ક્લાસમાં આવી ગઈ છું. અને છેલ્લે બાળકો પોતાનો પ્રતિભાવ આપીને છૂટા પડે છે. આમ આજનો દિવસ ખૂબ જ સુંદર રીતે પૂર્ણ થયો. બાળકોને ખૂબ જ મજા આવી. આ ઉપરાંત તેમને શિક્ષકોના કામનું મહત્ત્વ પણ સમજાયું.